નમસ્કાર ગુજરાત આજે અચાનક હું તમને બે મુદ્દા કહેવાતા આપણે થોડુંક જ લાવ્યું છે પણ વિચારવા જેવું છે ગુજરાત અંદર પટેલો થઈ જાય જો તૈયાર ગુજરાત અંદર નવા સીએમ ને નવા ઓલાન નવા ઓલાન મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે અમિત શાહના ધક્કા વધી ગયા છે નરેન્દ્રભાઈ મોદીના ધક્કા વધી ગયા છે આનું એક જ કારણ છે ઓનલી ફોર ગોપાલ ઇટાલિયા બાકી બીજું કોઈ નહીં એક મિનિટ આપી દઈએ એટલે આપણી નાયજ ભેગી થઈ જાય પછી આપણે કાર્યક્રમ કરી દઈએ ચાલુ બરાબર ભગવાનને પ્રાર્થના કરીએ કે ગણેશોત્સવને બધું સારું ગયું વિરમભાઈ ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણ પ્રમાણે અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે આ બહુ અંદરના સમાચાર સંજયભાઈ પોલરા હાર્દિકભાઈ રાદડીયા વેલકમ કેવિનભાઈ કોયાણી વેલકમ પધારી જાવ સો થઈ ગયા બસ આપણે વધારે જરૂર નથી ગુજરાતની અંદર જી જી રાજકારણ તમે છો ગોપાલભાઈ ઇટાલિયા ની ધમાકેદાર બેટિંગ ચાલે છે અમિતભાઈ ધક્કા વધી ગયા છે છે આવી બધી ચાલે આપણે એમાં ક્યાંય ધ્યાન દેવાનું નથી ગાંગાણી તુષારભાઈ જય સરદાર ગુજરાતમાં પાટીદાર સમાજ માટે એક બાજુ સોનાનો સૂરજ ઉગવાનો છે અને એક બાજુ સોનાનો સૂરજ આથમવાનો છે આ તમે યાદ રાખજો પાટીદાર સમાજ માટે ભારતીય જનતા મસ્ત કેળા છે પછી એમાં એને દવા નાખી કે ઓર્ગેનિક પાયકા એની મને ખબર નથી બરોબર કેળા પકવીને રાખ્યા છે જોજો કેળું લઈ લ્યો એનો મને કોઈ વાંધો નથી પણ કેળું બાફેલું કે બગડેલું નીકળે નહીં આ તમે યાદ રાખજો સમાજ કારણ કે ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્ર કવર કરવું હોય છે ભારતીય બીજો ફેરવી દીધું છે ગોપાલ ઇટાલિએ ગોપાલ ઇટાલિયા અત્યારે પચાસ ટકા સમાજ અને પચાસ ટકા અન્ય જ્ઞાતિ બધી એની બાજુ કરી લીધી છે અને સારું જ છે ને ભાઈ કામ કરે છે ને જ્ઞાતિ એની બાજુ જાય છે હવે ભારતીય જનતા પાર્ટી એક નવો દાવ ખેલવા જાય છે પાટીદાર સમાજ માટે એ ભાઈ ના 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 નેતા કેવા અને શું કહેવાય હવે એ ખેતર લણવા આવે છે અને વોટ થી લણવાના છે બરોબર એક તીર અમરેલી થી જવાનું છે એક તીર રાજકોટ થી જવાનું છે એક તીર પોરબંદર થી જવાનું છે મંત્રી મંડળમાં બરોબર કારણ કે પાટીદાર સમાજની જે વસ્તી ગોપાલભાઈ ઇટાલીએ એની બાજુ લઈ ગયા એને આમ પાછી લઈ આવી તો ખરા ને ગમે એમ કરીને એટલે ઈ કરવા હાટુથી ભારતીય જનતા પાર્ટીએ પીડા કેળા પૈકવાસ કેવા એમાં એક ડઝન નરેન્દ્રભાઈ મોદી આપી ગયા અને બીજું ડઝન અમિતભાઈ શાહ હમણાં લઈને આવશે ઓગણત્રીસ ત્રી એકત્રીસ તારીખે બરોબર ઈ કેળા કેમાં બટાવાના છે ઈ કેળામાં કોણ કોણ બટકું ભરવાના છે પછી એ કેળાનો કેવો સ્વાદ આવવાનો છે આ બધી ડિટેલ હું તમને આપીશ હા એવું નથી નથી આપવાનો એટલે છું કે ગોંડલની અંદર પાટીદાર સમાજને જે વાંધો ગોંડલ ગોંડલની અંદર પાટીદાર સમાજ દુઃખી થતો હતો અન્ય જ્ઞાતિ દુઃખી થતી હતી ને એના માટે જય શ્રી ગણેશ તમારા દિવસો સારા આવવાના છે અલ્પેશ ઢોલરિયા ઘર ભેગા થાય છે અને ઉપરથી માળખું એ ઘર ભેગું થાય છે એટલે ગોંડલમાં હવે સ્વચ્છ રાજનીતિ સ્વચ્છ કાયદો આવશે એની મને અનહદ ખુશી છે પણ પાટીદાર સમાજ પીલા છે ને એનું મને અનહદ દુઃખ છે એટલા માટે મારે આ વિડીયો મૂકવો પડ્યો એટલે ગોપાલ ઇટાલિયા જી જે કર્યું છે ઈ એને ખબર બરોબર અને ભારતીય જનતા પાર્ટીમાં પાટીદાર સમાજના નેતાઓ શું કરવાના છે ને એ જનતા તમને ખબર એટલે તમારે વિચારવાનું છે કે ગોપાલભાઈ ની પોસ્ટ શેર કરવી કે પાટીદાર સમાજના આગેવાનની પોસ્ટ શેર કરવી આમાં તમારે ધ્યાન રાખવાનું છે આ બે મુદ્દા છે બરોબર પછી અરવિ રણીભાઈ પ્રદેશ પ્રમુખમાં આવે તો જયેશભાઈ રાદડિયા પ્રદેશ પ્રમુખમાં આવે તો ભલે કૌશિકભાઈ વેકરિયા મંત્રી પદમાં આવે તોય ભલે પછી આપણે હાર્દિકભાઈ પટેલ મંત્રી પદમાં આવે તોય ભલે પછી અલ્પેશભાઈ ઠાકોર મંત્રી પદમાં આવે તો પણ ભલે કારણ કે વાહે ગાળો છે ટુ કો કેવો ટૂંકો પછી વિસ્તરણ નથી થવાનું અને વિસ્તરણ એ મુદ્દે થાય છે કે તમે તમારો બાપ પટેલ સમાજજી ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે ને એને પાછો લઈ આવવાનો તો અમે તમને મંત્રી બનાવી તો અમે તમને પ્રદેશના પ્રમુખ બનાવીએ આવા બધાય કેળા પકવાય છે અત્યારે બે ડઝન કેળા પાકી ગયા છે બરોબર અને એ બે ડઝન વેચાઈ ગયા છે ત્રીજું ડઝન પકવવા મૂક્યું છે પછી કાર્યક્રમ આગળ હાલવાનો છે એટલે જનતા જાગૃત રહેજો જનતા વિચારજો જો ગોપાલ ઇટાલિયા પાટીદાર સમાજ માટે અન્ય જ્ઞાતિ માટે સર્વ જ્ઞાતિ માટે જો સારા હોય તો એમને જ સપોર્ટ કરજો અને ભારતીય જનતા પાર્ટી જો સારી હોય તો એમને સપોર્ટ કરજો પણ જો જો આ બાજુથી ભાજપના કેળા ન ખાઈ જતા અને કોંગ્રેસ જાય છે અને આમ આદમી પાર્ટી વિરોધ પક્ષમાં બે છે આ ગલી ગલીકા બચ્ચા જાનતા પણ સત્તા પક્ષમાં આમ આદમી પાર્ટીને ના આવવા દેવા હતુંથી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેળા પકવે છે એટલે પાટીદાર સમાજના મોભીઓ આ કેળા જે લઈ આવ્યા છો ને કાચા કેળા એ તમે પકવીને સમાજને ન ખવડાવતા ને સમાજ ન ખાતા બરોબર આટલી બે હાથ જોડીને નમ્ર અરજી છે નકર ગોપાલ ઇટાલિયાનું દોયેલું દૂધ બધુંય ડોણાની બહાર વહી જશે અને પાટીદાર સમાજનું હોતા કારણ કે કોઈ ઉપર ભરોસો કર્યા જેવો નથી આ આંબાલાલ પટેલની ની આગાહી હે મારી નથી આંબાલાલ અંબાલાલ બોલે ને એટલે એ લોઢામાં લીટો હોય ભલે બે તમથી એમ થાય પણ લોઢામાં લીટો હોય

પછી પ્રશાંતભાઈ કોરાટ છે પછી કૌશિકભાઈ વેકરિયા આવે પછી ઘણા પાટીદાર સમાજના આગેવાનો આવે અરવિંદભાઈ રૈયાણી આવે ધ્રુવભાઈ આવે બરોબર હવે આ બધા સંબંધે તમારે રાજકીય પાર્ટીનો આ બધા સંબંધે તમારે જો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવાનો હોય તો તમતારે તારે તમે કરજો પણ ગોપાલભાઈનું ગોપાલ ગોપાલભાઈ ગોપાલભાઈ ઈ કેળું નથી ખાવાનું આ પાકી વાત છે હા આંબાલાલ પટેલે કહી દીધું છું પણ ઈ કેળા તમે ન ખાતા ટાઈમ આપણો છે બે તારીખ સુધી બે તારીખ પહેલાં બધોય કાર્યક્રમ પતી જવાનો છે બરોબર પછી આપણે બધાયને જોઈએ હા ગુજરાતમાં ગોપાલને હાકો જ ગોપાલને જ જાગજો તો જોજો બીજો ગોપાલ પેદા ન થાય ભારતીય જનતા પાર્ટી માંથી હા સીઆરભાઈ પાટી એટલે એમને એમ નથી વય ગયા ને એમનેમ એને કાઢી હાંકી ન જ મૂક્યા બીજો ગોપાલ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટી પાસો ભારતીય જનતા પાર્ટીમાં મૂકે છે ગોપાલ ગોપાલ અને આપણે હલવાણા પટેલ પટેલ સમાજ સમાજ અને કડવા અન્ય જ્ઞાતિ તો જ છે કે એની ક્યાં જાવી લેવવા અને કડવા હલવાણા છે ભાજપ માંથી ગોપાલ આવે છે અને આમ આદમી પાર્ટી માંથી ગોપાલ આવે છે એટલે તમારે મિત્રો વિચારવાનું છે કે આપણે ગોપાલ ગીરધારી બાજુ જવું કે આપણે ગોપાલ ભારતીય જનતા પાર્ટી બાજુ જવું આ તમારે વિચારવાનું છે અને આ લખી લેજો એટલે અગાઉ તમને ચેતવણી આપું છું પછી તમને એમ ન થાય બન્યા એ કીધું નહીં અને ગોંડલના વિડીયો એટલે નથી આવતા ગોંડલમાં પૂરું થઈ ગયું હાવ કાર્યક્રમ નીલ હાવ નીલ હા હત્યા ટિકિટ ગઈ હા એ લખી દઉં તમને એટલે એ ઉપાધિ નથી એ ભૂલી જાવ હવે આપણે સમાજમાં ધ્યાન દઈ બરોબર સમાજને ને જોવાનું છે પીડા કેળા ખાવા આ ગોપાલના કેળા ગોતવાની જવાબદારી ગોપાલ સામે ક્યાં ગોપાલને ને મૂકવાની છે અને જયેશ રાદડિયાએ એકે દિલ્હી ધક્કા નથી ખાધા હો આ માંથી પટેલ સમાજની સિત્તેર ટકા નેતુડીઓ ગઈ કેટલી સિત્તેર ટકા એમના અમિત શાહ નથી આવતા બહુ મોટો રાજકીય ભૂકંપ આવવાનો છે મિત્રો આમ આમ કરીને બેસજો અને જ આવવાની છે એટલે આ બેહદ આનંદ કરવાનો છે અને હું એનું કરવાની છે એટલે જાગતા રહેજો ત્રીસ તારીખ તમારી પાસે છે બીજી તારીખ મારી પાસે છે બે ગોપાલ ને વધાવતા ગમે એક ગોપાલ રાખજો આ ગોપાલ ઇટાલિયા ગમે તોય આપને કોઈ વાંધો નથી આ ગોપાલ ગમે તોય વાંધો નથી પણ વય ઊભા રહેતા નહીં નકર સંબંધમાં પીલાઈ જાશો કારણ કે આપણે ફોન કર્યો હોય જયેશભાઈ આ જે કામ છે કરી દો ને જયેશભાઈ બિચારાએ કરી દીધું હોય અને પછી જયેશભાઈ એમ કે હાલો એ અને તમે ત્યાં ઝંડો લઈને ગોપાલ ઇટાલિયાની પાર્ટીમાં વહી જાઓ આ તો દુખે ને ભાઈ ન દુખે એટલે ઈ ન દુખાડવું હોય તો અત્યારે તમારી પાસે ટાઈમ છે જેવું મંત્રી મંડળ વિસ્તરણ થઈ ગયું જેવા પ્રદેશ પ્રમુખ બદલાણા ઓલાના આન તેન બધાય બદલાઈ ગયા ને પછી ગુજરાતની રાજનીતિમાં કેમ ઓલી નહીં સૂકી નદીમાં નવા નીર આવે એમ નવા નીર આવવાના છે આવા નળદલ ના વીર વિના એકલા હો જીવે એટલે કે દાડાની તમારી રાહ જોવે છે ગોપાલ ગીત ધરીને ભાજપ પ્રેઝન્ટ કરવાની છે એટલે મળીએ મિત્રો બે તારીખે અને હા ગોંડલ મોટો છે દરબાર બેઠી મારી ડોંગાની સરકાર વેટ એન્ડ વોચ આવે છે આજ અનહોદ આનંદ જો આ આખો દી આજ મે જોયું સાંભળું વિચાર્યું પછી આજ અનહોદ આનંદ અને આજ આમાં હાઈસ્કાર ઉતરી ગયો જેટલી જેલ કાપીને મિત્રો આજ એમ થઈ ગયો હાઈસ ફાળે ગઈ દૂધ દોણામાં ગયું હેઠું ગયું નહીં એટલે લગાવો મંડો બેનર અને છાપી દીયો કંકોત્રી ગોંડલમાં ભાઈ આવે છે અને ભારતીય જનતા પાર્ટીમાં ગોપાલ સામે બીજો ગોપાલ આવે છે જય સરદાર મળીએ બે તારીખે